વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે સૌને દીર્ઘાયુષ્ય માટે શુભકામનાઓ ડૉકટર પ્રજાપતિ દ્વારા આપવામાં આવી હતી.
સાતમી એપ્રિલ આ મહિનામાં વિશ્વ આરોગ્ય દિવસ તરીકે આપણે ઉજવતા હોય છે. ખાસ કરીને દરેક જુવાનડાથી માંડીને વડીલોનું આરોગ્ય સચવાય એ માટે આપણે સર્વે જાગૃત થઈ પોતાની રીતના જે પ્રયત્નો કરવા છે એ તો કરવા જ જોઈએ. નિયમિત રીતે સંપર્ક કરી જે પણ વસ્તુનું વહેલામાં વહેલું નિદાન થાય એનું વૈકલ્પિક જે ઉપયોગ આપણે વિકલ્પ તરીકે વાપરવા ઓપરેશન હોય, દવા હોય, ઇન્જેક્શન હોય કે જે કંઈ હોય, એ ખરેખર ડૉક્ટરની સલાહ પ્રમાણે વિશ્વાસ મૂકીને ઝડપી કાર્યવાહી કરીએ તો આપણે લાંબુ આયુષ્ય, સ્વસ્થ આયુષ્ય અને કુટુંબ માટે સરસ મજાનું આપણે કહેવાય ને બળ, ખાસ કરીને આપણે પીડાતા હોય ત્યારે આપણા કુટુંબની પણ જવાબદારી આપણને સાચવવામાં વધારે પડતી હોય છે. જો સારું આરોગ્ય રહેશે તો એ પણ એ લોકોને પણ મજા આવશે આપણી સાથે જીવવાની. એ ખાસ જરૂર છે અને બધાએ સ્વસ્થ રહે અભ્યર્થના.
સાહેબ, સાત એપ્રિલ જે વિશ્વ આરોગ્ય દિન છે એ અંતર્ગત આજે ઉજવણીમાં આરોગ્ય બાબત આપની સેવાઓ શું રહેતી અને કે આપણે જે સંસ્થાઓ છે, લાયન્સ ક્લબ છે, જાયન્ટ્સ છે, આ બાબત ઉજવવામાં આવતી હશે કે કેમ?
હા, આમાં વર્લ્ડ હેલ્થ ડે એટલે કે વિશ્વનો આ આરોગ્યનો દિવસ ગણાય અને આપણા દેશમાં તો ખરો જ, પણ વિદેશમાં પણ આ દિવસનું મહત્ત્વ હોય છે. ખાસ કરીને દરેક રોગ બાબતે માણસ જાગૃત બને, દરેક સંસ્થાઓ પણ આમાં એક્ટિવ થઈને આપણને ઇન્ટરેક્શન કરે, આપણી જોડે જોડાય અને આપણને આ બધું માધ્યમ થકી નાનામાં નાના માણસને સ્વાસ્થ્ય સંબંધી માહિતી મળે, એને શું કરવું જોઈએ, શું ખાવું પીવું જોઈએ, કયા રોગમાં ક્યારે કઈ રીતના ઝડપથી એક્શન લેવી જોઈએ કે ન લેવી જોઈએ, એ વધારે મહત્ત્વનું હોય છે. અને જેટલું આરોગ્ય સંબંધી માહિતી મળી શકે એ આપણે જાણવી જોઈએ, અમલમાં લાવવી જોઈએ અને બધાને આપણને ન ખબર પડતી હોય તો પાડોશીવાળાને પણ ખબર પાડવી જોઈએ. આ સાથે હું એક વધારાની ટિપ્સ દરેક જણને આપું છું કે તમારી પાસે મોદીનું કાર્ડ, જે આયુષ્માન કાર્ડ કહી શકાય, એ ન હોય તો તમે એ ચોક્કસપણે કઢાવી રાખો. જ્યારે પરિસ્થિતિની આવા જરૂરિયાત પડે છે ને તમે દોડાદોડી કરો છો ત્યારે ખરેખર એ કાર્ડનો ઉપયોગ નથી થતો અને પરિસ્થિતિમાં દર્દીની ખરાબ હાલત થઈ જતી હોય છે. અહીંથી ત્યાં, અહીંથી ત્યાં કરીને એ પોતે સ્વાસ્થ્ય બગડી જતું હોય છે અને કાર્ડનો ઉપયોગ પણ કરી શકતો નથી. તો દરેક જણ કાર્ડ કઢાવે, આયુષ્માન કાર્ડ સો ટકા કઢાવે. Thank you.